હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજે એક નવા વિડીયોમાં. આજે આપણે ભાઈ અને બહેનના પવિત્ર બંધન એટલે કે રક્ષાબંધન વિશે વાત કરીશું. એની પહેલા જો તમે મિત્રો મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી કરીને મારા દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. રક્ષાબંધન એ ભાઈ બહેનનો પવિત્ર તહેવાર છે. આ દિવસે બહેન ભાઈના કાંડા પર રાખડી બાંધે અને ભાઈ બહેનને રક્ષણ કરવાનું વચન આપે છે. હિન્દુ પંચાંગ મુજબ શ્રાવણ મહિનાની પૂર્ણિમાના દિવસે રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવે છે. આજે હું તમને જણાવીશ કે રક્ષાબંધનની ઉજવણી કેવી રીતે શરૂ થઈ અને તેની સાથે કઈ પૌરાણિક કથાઓ જોડાયેલી છે. તો આજે આપણે રક્ષાબંધનની બે પૌરાણિક અને પ્રચલિત કથાઓ વિશે વાત કરીશું. તો મિત્રો, આવો જાણીએ રક્ષાબંધન સાથે જોડાયેલી પૌરાણિક કથા. ધાર્મિક કથાઓ અનુસાર રાજા બલિએ જ્યારે એકસો દસ યજ્ઞ કરી લીધા ત્યારબાદ દેવતાઓનો ડર વધી ગયો. દેવતાઓ ડરવા લાગ્યા કે યજ્ઞની શક્તિથી ક્યાંક સ્વર્ગલોકમાં પણ અધિકાર પ્રાપ્ત કરી લેશે તો. ત્યારબાદ બધા દેવો સ્વર્ગલોકની રક્ષાના હેતુથી ભગવાન વિષ્ણુ પાસે ગયા. તેમની આ સમસ્યા લઈને અને પૂરી વાત કહી જણાવી અને તેનો ઉપાય જણાવવા કહ્યું. ત્યારે ભગવાન વિષ્ણુએ વામન અવતાર લઈ બ્રાહ્મણનો વેશ ધારણ કરી રાજા બલિ પાસે ભિક્ષા માંગવા ગયા. તેમના ગુરુની સહમતિ ન હોવા છતાં પણ રાજા બલિએ ત્રણ પગલા ભૂમિનું દાન વામન અવતારમાં આવેલા વિષ્ણુ ભગવાનને કરી દીધું. તે દરમિયાન બ્રાહ્મણ વેશ ધારણ કરેલા ભગવાન વિષ્ણુએ ત્રણ પગલામાંથી એક પગલામાં સ્વર્ગલોક અને બીજા પગલામાં પૃથ્વીલોક પ્રાપ્ત કરી લીધું. હવે વારો હતો ત્રીજા પગલાનો. રાજા બલિ ખૂબ જ પરેશાન થઈ ગયો કે હવે શું કરવું? વામન અવતાર વિષ્ણુ ભગવાન હજુ ત્રીજું પગલું માંડે ત્યાં જ તેના પગ નીચે રાજા બલિએ પોતાનું માથું ધરી દીધું અને કહ્યું કે તમારું ત્રીજું પગલું અહીં મૂકી દો. આ રીતે ભગવાન વિષ્ણુએ રાજા પાસેથી સ્વર્ગલોક અને પૃથ્વીલોક પર રહેવાનો અધિકાર છીનવી લીધો અને રાજા બલિએ પાતાળ લોકમાં રહેવું પડ્યું. પરંતુ રાજાએ ભગવાન વિષ્ણુ પાસે બદલામાં વચન માંગ્યું. ભગવાન વિષ્ણુએ રાજાને કહ્યું, જે પણ વચન જોઈએ માંગી લે. ત્યારે રાજાએ કહ્યું, જ્યારે પણ હું જોઉં ફક્ત તમને જ જોઉં, સૂતા જાગતા હું તમને જ જોવા માંગુ છું. ભગવાને તથાસ્તુ કહ્યું અને રાજા સાથે પાતાળ લોકમાં રહેવાનું શરૂ કર્યું.
જ્યારે ભગવાન વિષ્ણુએ રાજા બલિ સાથે મહેલમાં રહેવાનું શરૂ કર્યું ત્યારે માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુની ચિંતા કરવા લાગ્યા. માતા લક્ષ્મીએ તે જ સમયે ત્યાં નારદને ભ્રમણ કરતા જોયા. ત્યારે મા લક્ષ્મીએ નારદજીને પૂછ્યું કે તમે ભગવાન વિષ્ણુને ક્યાંય જોયા છે? ત્યારે નારદજીએ માતા લક્ષ્મીને બધી વાત જણાવી. વાત જાણ્યા પછી લક્ષ્મીજીએ નારદજીને ભગવાન વિષ્ણુને રાજા પાસેથી પરત લાવવાનો ઉપાય પૂછ્યો. નારદજીએ મા લક્ષ્મીને કહ્યું કે તમે રાજા બલિને તમારો ભાઈ બનાવી લો અને તેને પાસેથી ભગવાન વિષ્ણુને માંગી લો. ત્યારબાદ મા લક્ષ્મી વેશ બદલીને પાતાળ લોક પહોંચ્યા. માતા લક્ષ્મી પાતાળ લોક પહોંચીને રડવા માંડી. જ્યારે રાજા બલિએ માતા લક્ષ્મીને રડતા જોયા ત્યારે તેણે તેમને રડવાનું કારણ પૂછ્યું. ત્યારે માતા લક્ષ્મીએ કહ્યું કે મારો કોઈ ભાઈ નથી, તેથી જ તે રડી રહી છે. માતાના આ શબ્દો સાંભળીને રાજા બલિએ કહ્યું કે તમે મારી ધર્મ બહેન બની જાઓ. ત્યારબાદ મા લક્ષ્મીએ રાજાને રક્ષાસૂત્ર બાંધ્યું અને બદલામાં બલિ પાસેથી ભગવાન વિષ્ણુની માંગ કરી. તે દિવસે શ્રાવણ માસની પૂર્ણિમા હતી. ધાર્મિક માન્યતા અનુસાર ત્યારથી જ રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવે છે. તો મિત્રો, આ હતી રક્ષાબંધનની પહેલી પૌરાણિક કથા. તો હવે આપણે એક બીજી પૌરાણિક કથા વિશે વાત કરીશું. બીજી પૌરાણિક કથા અનુસાર રક્ષાબંધનની શરૂઆત મહાભારત સાથે જોડાયેલી છે. કહેવાય છે કે મહાભારતના યુદ્ધ દરમિયાન ભગવાન કૃષ્ણની આંગળીમાં સુદર્શન ચક્રથી ઈર્જા થઈ હતી. તેનાથી લોહી વહી રહ્યું હતું. આ જોઈને દ્રૌપદીએ તેની સાડીનો એક ટુકડો ફાડી નાખ્યો અને લોહી વહેતું બંધ કરવા માટે તેને બાંધી દીધું. ત્યારથી આ કાપડનો ટુકડો પવિત્ર પ્રેમનું પ્રતીક બની ગયો. આ ઘટના પછી ભગવાન કૃષ્ણએ દ્રૌપદીને જીવનભર તેની રક્ષા કરવાનું વચન આપ્યું હતું. આ પછી ભગવાન શ્રી કૃષ્ણએ વસ્ત્રાહરણ સમયે દ્રૌપદીની રક્ષા કરીને પોતાનું વચન પૂરું કર્યું. આ ઘટના બાદ રક્ષાબંધનનો તહેવાર મનાવવામાં આવે છે. આ દિવસે બહેનો ભાઈઓના કપાળ પર તિલક લગાવે છે અને તેના કાંડા પર રાખડી બાંધે છે. આ તહેવાર બહેનોની ભાઈ પ્રત્યેની બિનશરતી વિશ્વાસ દર્શાવે છે. આપણા શાસ્ત્રમાં બીજી પણ એક કથા છે કે કુંતીજીએ અભિમન્યુને રાખડી બાંધી હતી. આપણે ત્યાં પરંપરા છે કે ફક્ત બહેન ભાઈને જ નહીં, સંતાનોની રક્ષા માટે માતા પણ પુત્રને રાખડી બાંધી શકે. તો મિત્રો, આ હતી રક્ષાબંધનની પૌરાણિક કથાઓ.
મેં આપેલી રક્ષાબંધન વિશેની માહિતી મિત્રો તમને કેવી લાગી તે કમેન્ટ કરી જરૂરથી જણાવશો અને મારી સ્ટોરી ગમી હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ દોસ્તો.